નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો વડાલી આઠસો પંચ્યાસીથી છસો પચાસ, ભિલોડા ચારસો નેવુંથી પાંચસો ચાલીસ, ભેસાણા ચારસોથી પાંચસો ત્રેસઠ, ખેડબ્રહ્મા ચારસો પંચાણુંથી પાંચસો ચાલીસ, મોડાસા ચારસો પંચ્યાસીથી પાંચસો એકાણું, ઉપલેટા ત્રણસો પંચ્યાસીથી ચારસો નેવું, બાવળા ચારસો પંચોતેરથી પાંચસો, વડગામ ચારસો અગિયારથી પાંચસો પચાસ, કુકરવાડા ચારસો ચાલીસથી પાંચસો અડતાલીસ, મોરબી ચારસો સિત્તેરથી પાંચસો એંસી, સિદ્ધપુર ચારસો પંચાવનથી છસો એકાવન, બહુચરાજી ચારસો પંચ્યાસીથી પાંચસો વીસ, જામજોધપુર ચારસો પચાસથી ચારસો સત્તાણું, બાબરા ચારસો સાહીઠથી પાંચસો પચાસ, આંબલિયાસણ ચારસો પચાસથી છસો ચાલીસ, મહેસાણા ચારસો સાહીઠથી છસો, વાંકાનેર ચારસો દસથી છસો, પાંથાવાડા ચારસો પંચ્યાસીથી પાંચસો સિત્તેર, પાલીતાણા ચારસોથી પાંચસો ત્રીસ, ઈડર ચારસો પંચોતેરથી છસો સોળ, પાલનપુર ચારસો એકતાલીસથી છસો સત્તર, ભાવનગર ચારસો સિત્તેરથી છસો એકવીસ, ચાણસ્મા ચારસો સિત્તેરથી પાંચસો પાંત્રીસ, કોડીનાર ચારસો સાહીઠથી પાંચસો ત્રેપન, ભીલડી ચારસો સાહીઠથી છસો એકવીસ, હળવદ ચારસો વીસથી પાંચસો તેત્રીસ, હારીજ ચારસો સાહીઠથી છસો એક, વિજાપુર ચારસો સિત્તેરથી છસો એક, ગોઝારિયા ચારસો એંસીથી પાંચસો પચીસ, પાટણ ચારસો સિત્તેરથી સાતસો, ડીસા ચારસો એંસીથી સાતસો બાવન, દિયોદર પાંચસોથી છસો ત્રીસ, થરાદ પાંચસો ત્રીસથી પાંચસો ત્રેસઠ, ધ્રાંગધ્રા ચારસો ત્રીસથી ચારસો એંસી, કડી ચારસો ઓગણસિત્તેરથી છસો વીસ, ઇકબાલગઢ ચારસો સાહીઠથી છસો છત્રીસ, ગુંદરી ચારસો સિત્તેરથી પાંચસો એકાણું, જામખંભાળિયા ત્રણસો એંસીથી ચારસો બાસઠ, કલોલ ચારસો પંચોતેરથી પાંચસો પચાસ, તળાજા ત્રણસો બોતેરથી છસો નવ, વિસનગર ચારસો ચાલીસથી છસો અગિયાર, વાવ ચારસો એંસીથી છસો, માણસા ચારસોથી છસો છ, શિહોરી ચારસો અઠ્યાસીથી પાંચસો પાસઠ, થરા ચારસો પચાસથી છસો એકતાલીસ, હિંમતનગર ચારસો બ્યાસીથી છસો છપ્પન, જામનગર ત્રણસોથી પાંચસો અગિયાર, તલોદ ચારસો નેવુંથી પાંચસો પંચાણું, સમી ચારસો પચાસથી ચારસો પચાસ, ધાનેરા ચારસો છોતેરથી છસો, રાધનપુર ચારસો પંચ્યાસીથી છસો પાંચ, લાખણી પાંચસો પાંચથી પાંચસો પંદર, વારાહી ચારસો પંચ્યાસીથી છસો, ખંભાત ચારસો સિત્તેરથી પાંચસો સત્યાસી, વિરમગામ ચારસો બાવનથી પાંચસો છત્રીસ.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.